નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO one NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ધંધોડા ગામના બસ સ્ટેન્ડ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને એક ફોરવ્હીલર કાર સહિત કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર નવસો પિસ્તાલીસના મુદ્દાનો માલ ઝડપી પાડતી Chhota Udepur local crime branch. V S Gavit, police inspector, local crime branch, છોટાઉદેપુરનાઓ એ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે ધંધોડા ગામના બસ સ્ટેન્ડ રસ્તા ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત બત્રીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની વેગેનર ફોર વ્હીલર, જેનો રજિસ્ટર નંબર જી જે જીરો છ સીએમ જીરો જીરો સાત ત્રણને ઝડપી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO one NEWS CHANNEL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.